ઝઘડિયા જીઆઈડીસીની gulshan company બહાર જાહેર માર્ગ પર મોટા ટ્રકો પાર્ક કરવામાં આવતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. એક સાઈડ રોડ પર ટ્રકો પાર્ક કરી જામ કરી દેતા લોકો રોંગ સાઈડ વાહનો હંકારવા મજબૂર બન્યા. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં મોટા મોટા ઉદ્યોગો આવેલા છે, પરંતુ પાર્કિંગની અપૂરતી સુવિધા હોય તેમ લાગી રહ્યું છે. ઝઘડિયા જીઆઈડીસીમાં મટીરીયલ લઈને આવતા વાહનો મહિનાઓ સુધી જાહેર માર્ગ પર લાઇન બંધ પાર્ક કરવામાં આવતા હોય છે, જેના કારણે જાહેર માર્ગ પરથી અવરજવર કરતા નાના વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અનેક વખત અકસ્માતો પણ સર્જાતા હોય છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ગુલશન પોલિમર્સ કંપનીમાં ઉત્તર પ્રદેશથી મકાઈ ભરીને આવેલા સિત્તેરથી વધુ ટ્રકો જીઆઈડીસીમાં ચારે બાજુ જાહેર માર્ગ પર પાર્ક કરવામાં આવ્યા હોવાનું ડ્રાઈવરોએ જણાવ્યું હતું. ઉત્તર પ્રદેશથી ગુલશન કંપનીમાં મકાઈ લઈને આવેલા ટ્રક ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે કંપની દ્વારા પાંચ દિવસ ઉપરાંતથી તેમની ટ્રકોમાં ભરેલું મટીરીયલ ખાલી કરવામાં આવતું નથી, જેના કારણે તેઓ જાહેર માર્ગ પર ટ્રક પાર્ક કરી ઊભા રહ્યા છે. છેલ્લા પાંચ દિવસ ઉપરાંતથી ટ્રક ચાલકો પોતાની ટ્રકની નીચે જ જમવાનું બનાવે છે, તેમજ ગંદકીમાં પાંચ દિવસથી હાલાકી ભોગવી રહ્યા છે. ટ્રક ચાલકોના જણાવ્યા મુજબ કંપનીમાં સિત્તેરથી વધુ ટ્રકો ઉત્તર પ્રદેશથી મકાઈ ભરીને આવ્યા છે. જીઆઈડીસીનું પાર્કિંગ પણ ફૂલ થઈ ગયું છે અને આ ટ્રકોમાં ભરેલું મટીરીયલ કંપની દ્વારા ખાલી કરવામાં આવતું નથી, જેના કારણે તેઓ જાહેર માર્ગ પર ટ્રક પાર્ક કરવા મજબૂર બન્યા છે. પરંતુ રસ્તા પર વાહનો પાર્ક કરવાથી જીઆઈડીસીમાં રોજબરોજ અવરજવર કરતા નાના વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને કેટલાક વાહન ચાલકોને રોંગ સાઈડ પર વાહન ચલાવવા પડે છે, જેના કારણે કોઈક મોટું અકસ્માત થાય તો જવાબદાર કોણ ગણાશે? ટ્રક ચાલકોએ જણાવ્યું હતું કે કંપની દ્વારા ના તો તેમના વાહનો ખાલી કરવામાં આવે છે કે ના તો તેમને કંપનીમાં એન્ટ્રી આપવામાં આવે છે. પીવાનું પાણી તેમજ ખાવાની પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં જો પાર્કિંગની અગવડ પડતી હોય તો જીઆઈડીસી એસોસિએશન તેમજ જીઆઈડીસી નોટિફાઈડ દ્વારા વાહનો પાર્ક કરવા માટે બીજી વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
कुमार है, हम ये गुलशन फैक्ट्री में मक्का लेके आए थे यूपी से झगड़िया। सर हमारे को यहाँ पाँच दिन हो गए यहाँ खाली करने की, उन लोगों को कोई सूझ नहीं सूझ रही है। और ये पीछे दस दस दिन से हम कीचड़ में पड़े हुए हैं। इधर ना तो इधर पार्किंग की सुव्यवस्थित व्यवस्था और ना ही अंदर शौचालय में उत्तम व्यवस्था है। यहाँ खाने पीने की सबसे बड़ी समस्या, हम पाँच पाँच दिन से हम खर्चे से जितना सेठ हमारे को खर्चा दिया उससे ज़्यादा खर्चा हमारा जेब से हो गया। हम पाँच दिन से परेशान हो रहे हैं इधर को।
अब कंपनी में कुछ बात किया था?
बात किया था लेकिन बोला था हो जाएगी खाली, हो जाएगी खाली, नंबर आएगा जैसे ही खाली होगी। इनके पास लेबर की व्यवस्था नहीं है।
कंपनी के पास तो लेबर की व्यवस्था ही नहीं है।
आपका खाने पीने का कुछ इंतजाम किया है उन लोगों ने?
हाँ जी,
खाने पीने का कुछ इंतजाम किया है?
खाने पीने का इधर कुछ नहीं है, हम खाना बनाते हैं और खाते हैं और क्या।
ये गुलशन फैक्ट्री है, महावीर गुजर।
नाम क्या है आपका? बोलो।
GIDC jhagadia में गुलशन फैक्ट्री है। यहाँ पे कम से कम सत्तर पिचहत्तर गाड़ी है, पार्किंग पूरा भरा हुआ है और रोड पे गाड़ियाँ खड़ी है ये सारी। पुलिस वाले भी मान लो परेशान करेंगे तो कौन जिम्मेदार है? और चोर चोरी हो गई तो यहाँ पे you, UP से लेके आए मक्का,
यूपी गुजरात यूपी से माल लेके आए मक्का।
किधर डालना है?
फैक्ट्री वाला कोई सुनाई नहीं करता है। बोलते हैं तो नंबर से होगी खाली, लेबर की व्यवस्था नहीं है इनके पास।
गेट में जाते हैं, भगा देता है।
कौन सी कंपनी?
दादागिरी और करता है।
दो पांच गाड़ी करता है डेली की पर डे खाली।
अंदर लेके अंदर भी खाली नहीं करते।
पीने का पानी की भी व्यवस्था नहीं है यहाँ पे।
पीने पीने का पानी की व्यवस्था नहीं है।
देखो, नहाने धोने की व्यवस्था नहीं है।
नहाने धोने की, पीने की।
अब कैंपर कितने, एक कैंपर भरते हैं, फिर वापस जाना पड़ेगा, फिर मना करते हैं बार बार।
कौन सी कंपनी में आए हो?
Gulshan
Gulshan G I D C Jhagadia.
हाँ, आपने उधर रजूआत किया अंदर कंपनी में?
बोलते हैं जाने नहीं देते अंदर, बोल रहे गेट पे नंबर आएगा जब बुला लेंगे, ये बोलते जाते हैं, भगा देते वापस।
अंदर जा, जाते हैं तो बोलते हैं
हाँ, कितना दिन हुआ इधर आपको?
सात आठ दिन
यहाँ से छह दिन हो गए हैं।
कम से कम सात आठ दिन हो गए हमारे को।
हो गए हमारे को।